ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા એસએમસીપી સંસ્કાર વિદ્યાભવન ખાતે ગુજરાતની પ્રથમ ફ્યુચરિસ્ટિક લેબ શરૂ થનાર છે, જે અંગે પત્રકાર પરિષદ યોજાઈ હતી. ભરૂચની હોમી લેબ અને એસએમસીપી સંસ્કાર વિદ્યાભવન ઝાડેશ્વર ખાતે સંસ્કાર ભારતી ટ્રસ્ટના ફ્યુચર ઝોનમાં ગુજરાતની પ્રથમ ફ્યુચરિસ્ટિક લેબનું તારીખ ચૌદમી જૂનના રોજ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને હોમી લેબના ફાઉન્ડર રીઝનપાલ સિંહના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે, જે ફ્યુચર ઝોનની અદ્યતન વિશેષતા અને શૈક્ષણિક સંભાવનાઓ તેમજ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, વર્ચ્યુઅલ રિયાલિટી થકી ભવિષ્યની સફર કરાવવા સાથે સ્પેસમાં વર્ચ્યુઅલી લઈ જવામાં આવશે, જે સહિતની માહિતી આપવા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં શાળાના આચાર્ય શૈલજા સિંહ અને હોમી લેબના આગેવાનો પત્રકારોને વિગતવાર માહિતી આપી હતી. આ પત્રકાર પરિષદમાં પત્રકારો અને શાળાના ટ્રસ્ટી તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં આ લેબનો બાળકો, યુવાનો અને વિદ્યાર્થીઓ તેનો લાભ લઈ શકશે.
भरूच की भविष्य की लैब में आपका स्वागत है। हम भरूच के टायर टू सिटी को अभी इंडिया और वर्ल्ड के मैप पे लेके जा रहे हैं through Homi Lab and in association with Kalam Centre। India की तीसरी और गुजरात की पहली होमी लैब में हम बच्चों को आर्टिफिशियल इंटेलिजेंस और वर्चुअल रियलिटी के थ्रू भविष्य की सैर कराएंगे और उनको स्पेस में वर्चुअली लेके जाएंगे। इस लैब का उद्घाटन चौदह जून दो हज़ार चौबीस को हमारे जिले के महान कलेक्टर श्री तुषार सुमेरा जी और होमी लैब के फाउंडर सृजनपाल सिंह करेंगे। उस कार्यक्रम में आप सभी आमंत्रित हैं और आइए, हम सब मिलके भारत के भविष्य का निर्माण करें।